નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ જે છે હાલ જેલમાં છે અને મિત્રો, આ બાબતથી જે ખુશ થયા છે એવા લોકોને મનસુખ રાઠોડના ચાહકો ફોન કરી અને ધમકીઓ આપી રહ્યા છે. એવી જ રીતે મિત્રો, દીપક ચુડાસમા નામના એક વ્યક્તિને મનસુખ રાઠોડના ચાહકો જે છે એ ફોન કરી અને ધમકી આપી રહ્યા છે, કારણ કે મિત્રો, દીપક ચુડાસમા છે જેમનું મનસુખભાઈ વિશેનું એક કોલ રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડના ચાહક દીપકભાઈને ફોન કરી અને આપી રહ્યા છે ધમકી. તેમજ મિત્રો, આ રેકોર્ડિંગની અંદર મનસુખ રાઠોડ વિશે પણ કેટલાક ખુલાસા થયા છે, તો તમે પણ સાંભળો મિત્રો આ રેકોર્ડિંગ. તેમજ મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો.
હલો,
હા,
કોણ બોલો?
તમે કોણ
દાનાભાઈ બોલો, બગદાણાથી.
બોલો ને ભાઈ?
તમે કાલે ઓલામાં ડેબિટમાં કહેતા હતા કે આમ છે તેમ છે, મનસુખભાઈ ને ઓલું થઈ ગયું પેલું થઈ ગયું, માતાજી વિશે બોલ્યા. એ માતાજી વિશે બોલ્યા એ વાત તો સાચી છે અને એની ભૂલ પણ છે.
હમ હમ
પણ તમને એ ખબર છે કે એ રાજકારણથી દબાવવામાં આવ્યું, એ કલમ કઈ કઈ લાગી, એ કલમ જામીન મળવા પાત્ર હતી એવું જાણ્યું? એની માટે હવે શું થાય પછી તમને ખબર?
પલે પલની ખબર મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ કરો, જેથી બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
કોની ઉપર?
એ તો એ જેને ખોટું કરીને ફસાવા ઓલું કર્યું છે એની માટે ગુનો લાગશે, એ ખબર તમને?
હમ એ તો ભાઈ જેને કર્યું હોય એને લાગે, એમાં ક્યાં આપણે વિરોધ કર્યો?
ના ના, તમારે જે ડેબિટ કર્યો તો એની માથે લાગે ને, કારણ વગરનું કોઈને ઓલું કરે તો.
શું કર્યું?
તમે જે બધા ભાષણ કરો કે આમ ને તેમ ને મનસુખ રાઠોડ ને આમ કરી લીધું ને ઓલું કર્યું ને એને આમ કર્યું હતું તેમ કર્યું હતું, એ તો એને ફોન કર્યો એટલે એને જવાબ દીધો હોય અને એને એની રીતે દેવા આવે. આ ભારતના બંધારણ નિયમ મુજબ માણસને બોલવાની સુસ્ત છે, જે રીતે બોલે. અને બહુચરમાં છે, અમે માનીએ છીએ, અમે માતાજી માનીએ છીએ, બજરંગભાઈ બાપાને માનીએ છીએ.
હમ
અમારા બાજુ બગદાણા ગામ જ છે, મારું દુધાણા મારું ગામ છે.
હમ
અમે કઈ નહીં માનતા એમ નહીં. હવે પણ ઓલાને ફોન જ ન કરાય ને, ઓલાને ફોન કરવો જરૂરી હતો. અને ઘરે ડાયરેક્ટ કેસ જ કર્યો હતો પેલા, ફોન કર્યા વગર એ તો બોલ્યો હતો કદાચ.
એ એનો પ્રશ્ન છે ને, તમારો ને મારો તો પ્રશ્ન નથી.
તો તમે હું વચમાં ડક ડક કર્યા કરો
એનો
કાંઈ પણ એના વિશે, એનો મનસુખભાઈ વિશે
કોની વિશે? તમને હજી કઈ ખબર ન હોય તમે હું
તમને બધી ખબર હોય, હું અમને ન ખબર હોય? તમને બધા લાલ લાઈટ બંધ થઈ જાય, તમને ખબર હોય, તમને ન ખબર હોય?
કોણ લાલ લાઈટ બળીને ચડી ગયા?
તમે
એટલે લાલ લાઈટ મતલબ?
લાલ લાઈટ એટલે તમે ચાલતી ગાડીએ સડી ગયા તો એમ જ કરો ને તમે તે.
લાલ લાઈટ બળીને એમ ચડી ગયા એમ.
હા, એમ જ સડી ગયા ને તમે.
તો તમારે કહેવાનું હું?
એમ નહીં, એમ કોકની વિશે તમે કે આ છે તે છે ને ઓલું છે ને પેલા તમે બધું
એટલે હું એમ નહીં, આ છે ને તે છે એનો મતલબ હું ઈ મને સમજાવો ને, એમાં અમે ન સમજીએ.
મનસુખભાઈ આવા છે તેવા છે ને એ તમારે ક્યાં કહેવાની જરૂર છે?
એટલે કોને કીધું?
તમે
શું કીધું?
સાંભળો ને તમારા વિડીયો, અમે તો સાંભળીએ છીએ એટલે જ તમને ફોન કર્યો ને, બીજા નથી લાગ્યો.
એ તો ભાઈ, એ તો અમને વીત્યું હોય ને એટલે અમને ખબર હોય ભાઈ.
તમારે હારે બોકડા ને એવું કપાવવું એવું ગણતરી ને તમારી?
હું
તમારે
એટલે હું બોકડા
કપાવવા હારે રહીને એમ
કઈ કેમ કોણ આવી રહી?
તમે તો તે તમે અંધશ્રદ્ધા વિશે જે કહે છે ને ભાઈ હું નથી માનતો, તમારે માનવું હોય તો માનો.
પણ તો પછી એને ક્યાં કરવાનું? અમારે માનવું છે
તો તમે તમને કેવા આવ્યા ઘરે?
બસ. તો પછી હું કામ માતાજીનું અપમાન કર્યું?
તમારે ઘરે કેવા આવ્યા? તમારે ઘરે કેવા આવ્યા તો ભાઈ
હા, બધે બધે કે છે ને, ઘરે ઘરે કે છે, ઘરે ઘરે કે છે.
તમારે ઘરે આવ્યા હતા એમ કીધું?
અરે ઘરે ઘરે કે છે, મારા ઘરે એક ઘરે નહીં, ઘરે ઘરે કે.
બીજાના ઘરે ગયા એવો કોઈ દાખલો કોઈના ઘરે ભાઈ તું આમ નહીં માનતા કીધું હોય તેને ઘરે જઈને કીધું કયો.
પણ ભાઈ એને કોઈની માતાજીનું અપમાન હું કામ કરવું પડે? તમારે માનવું છે નથી માનવું એ તમારો પ્રશ્ન છે.
એ તો તમારા માટે ક્યાં કીધું દીપકભાઈ હું માતા ને અમે માતા જ માનીએ, મેલડીમાં માનીએ છીએ, લ્યો ભલે ને.
બસ, તો મારે થોડી તમને ના પડાય.
હા તો એમ નહીં, એને તમે એની ક્યાં એવી ઓલી કરવા, તમે ક્યાં કરવા જાઓ?
પણ હું અમારે તો અમે ધર્મને માનીએ છીએ, તમે વિરોધ કરીએ.
તો એ ધર્મ નથી માનતો એ વિરોધ કરે છે.
કોણ તો પણ એને નથી માનવું, એને કોઈ અમે કહેવાય ગયા?
એને નથી માનવું, એને કોઈનો વિરોધ નહીં કરવો, એને નહીં કઈ કરવાનું. તમારે નથી માનતા એટલે વિરોધ કરવાનો એમ.
તમે વાત સાંભળો, પેલા વાત સાંભળી લ્યો.
હા
અમારે જો એને માનવું નથી ને તો અમે એને કહેવાય ગયા તમે માનો એમ? અમે કહેવાય ગયા એને?
કોણ તો એ તમને કેવા આવ્યો?
હા, એ કહે છે કે આ ખોટું છે બધું.
એ ખોટું છે, એ ખોટું જ છે.
પણ ખોટું અમારા વિચારો પ્રમાણે સાચું છે ને.
તમારા ઘરે કેવા આવ્યો? બોલો દીપકભાઈ નામ દઈને કેવા, દીપકભાઈ આ બધું ખોટું.
હા, પણ તો પછી એને જો કાયદાસર જે થયું છે અને જે કાયદેસર જે કલમું લાગી હોય એને, તો એને કઈ પોલીસ વાળાએ પેલા તપાસ તો કરી છે ને, એમ જ તો કઈ.
હા તપાસ કરી જ ને, કરી નથી ને એમાં એની એને જોયા જેવી કરવાની છે એની.
તો એટલે મતલબ તમારે કહેવાનું એમ છે કે પોલીસ વાળાએ જે આ ફરિયાદ લખી એ ખોટી લખી એવું છે ને?
હવે ફરિયાદ 100% સાચી.
હમ. તો
એને જે મળવા પાત્ર રિમાન્ડ ઓલા ગણેશ ગોંડલ ને નો આપ્યા, એટલું કર્યું તો આને આપી દીધા.
હા, તો પણ તમે વિરોધ કરો ને ભાઈ.
એ તો થાય ભાઈ, હલો અમારું લોહીમાં છે, અમે તું કરશું જ ને.
અમે ક્યાં તમને ઈ કહીએ કે તમે વિરોધ નહીં કરતા? કરો તમે, તમ તાર વિરોધ કરો, એ તો બધાના સ્વતંત્ર હક છે. વિરોધ કરો, બોલો.
તો ઈ વિરોધ કરે તેનો સ્વતંત્ર હક નતો માતાજીનું ખોટું છે.
તો નહીં નહીં નહીં, માતાજી વિશે ક્યાં બંધારણમાં ક્યાં લખ્યું છે ભાઈ કે માતાજીને વિશે તમારે બોલવું?
કોને અંધશ્રદ્ધા વિશે તેનો વિરોધ કરવો?
ક્યાં બંધારણમાં મને લખ્યું છે એ કયો ને. અંધશ્રદ્ધા વસ્તુ જુદી છે, અંધશ્રદ્ધા વસ્તુ જુદી છે. અમારે માતાજીને અમારે માનવા છે. બોલો, તમે કોણ રોકનારા?
તમને ક્યાં એને ના પાડી? પણ
પણ ઈ કે છે આ ખોટું છે ને બહુસરમાં આ કુકડામાં બે લીંડી નીકળી જાય ને એટલે એને બોલવાની કઈને પરમિશન આપી?
એ તો ઓલા કાપી નાખે ત્યાં એનો વિરોધ કરો ને તો ઈ બંધ કરાવવાની જરૂર છે.
પણ ઈ ભલે ઈ વસ્તુ છે ઈ અમારે જે હા હા, નહીં નહીં, બોલવાનું જોઈએ તમારે.
ઈ ભલે કાપી નાખતો, તમે ન બોલો એમ.
તમને કોને આપી દીધો બોલવાનો?
ઈ કાપી નાખે.
એને કાપવાના તમે
ઈ અમે અમારી રીતે અમારા બધી રીતે અમારે બધું ચાલુ જ છે. બંધ કાપે છે કે જીવતા કરે છે, ઈ અમે એની લડત અમારે ચાલુ છે. પણ આને કોને એમ કીધું કે અમારા ધર્મની આસ્થાને ઠેસ પહોંચાડવાનું?
હા તો એ આને અંધશ્રદ્ધા વિશેની લડત ચાલુ છે. હાલો, આને અંધશ્રદ્ધા વિશેની લડત ચાલુ છે. રે બોલો,
પણ ઈ ભલે ને રહી, અમે ક્યાં એનો વિરોધ કરી છીએ?
હવે તમે બંધ કરાવી દો, હવે તમે બંધ કરાવી દો એમાં ને.
નહીં નહીં નહીં, અમારે કોઈને બંધ કરવાના થતા નથી, પણ માતાજીનું અપમાન નહીં કરવાનું.
હા, એ તમારી વાત, એ તો મેં તમને ન કીધું કે બહુસરમાં વિશે બોલ્યા ભાઈ કે આમ એ ભૂલ છે એ વાત અમે હું કીધું કે નહીં કીધું?
હા હા, તો બસ તો એનું જ અમે કીધું ને કે ભાઈ કોઈ માતાજી વિશે નહીં બોલવાનું.
પણ તમે વચમાં દસ દસ ખોટી રીતે ન કરો, નામ પાડી, તમે નામ પાડી ન જો, તમારું નામ પાડીને જ કીધું, તમે નામ પાડીને ન કહેતા
અમાર હું
મનસુખભાઈ એમ કરી.
શું કામ ન કહું, પણ એને જ અપમાન કર્યું એનું જ નામ લઉં ને, તમારું નામ થોડું લઈશું.
મેં તમને શું કીધું કે તમારું નામ લઈને કહી ને તો તમે કહી શકો.
એવું જરૂરી નથી ભાઈ, જરૂરી નથી, બરાબર.
હા
અને એમાંથી મનસુખભાઈ જે કઈ કર્યું છે ને એને ભૂલ કરી છે, તેને સજા મળી હોય ભાઈ, એમાં તમારે શું કામ એટલું માથે લઈને ઓઢવું પડે?
હા, એ તો ભાઈ અમે એ જ કહીએ છીએ કે ભાઈ કોઈ કાયદો હાથમાં લેવ, માં કાયદો કાયદાનું કામ કરે, એમાં હું હોય ભલે, મારો બાપ હોય તો ભલે, કોઈનો બાપ હોય તો ભલે.
પણ કોઈને કાંઈ અમે તો કાયદો હાથમાં લેવા નથી ગયા ભાઈ, અમે તો કાયદો હાથમાં લેવા નથી ગયા, બરાબર.
એ તો કેસ જ ખોટો થયેલો છે, એ તો રાજકારણીથી કેસ થયેલો છે, એ બધું થાય.
હે, એટલે કેસ ખોટો થયો છે એમ, રાજકારણીય પાસે કેસ કરાવ્યો છે એમ.
એ તો એમ જ કરેલું, નકર એની કલમ તમે જાણી કઈ કઈ છે એ જાણી.
એટલે ભાઈ એ બધું તમે અત્યારે સોશિયલ મીડિયામાં જોવો ને, બધા સોશિયલ મીડિયાનો જમાનો છે, કઈ કઈ કલમ લાગી તમને બધી ખબર પડી જાય.
એ અમારા ઘરે સંવિધાન છે, અમે છે વાંચતા જ નહીં બીજું કઈ ભાઈ,
તો પછી તો ઈ સંવિધાનના આડમાં ઈ સંવિધાનનો તમે આશરો લઈને તમે કહો ને ભાઈ, તમે તો હામી ફરિયાદ કરી નાખો,
અમે એની સિવાય કઈ વાંચતા જ નહીં. એ તો હવે કરવાનું છે ને.
બસ એની હામી ફરિયાદ કરી નાખો, આ ખોટું અમારી માટે જે કઈ કર્યું છે.
એ એમાં ઓલા સમર્પિત છે તો છોડવામાં નહીં આવે, કાયદેસર લાગતું છે એમાં.
હા, પણ તમ તારે કરો ને બાપા, એમાં ક્યાં અમે કોઈ એનો વિરોધ નથી કરતા. તમ તારે એ થતું હોય કરો, જે થતી વિધિ જે કાયદાસર પ્રમાણે જેનું થતું હોય છે એ કરવાનું જ, એમાં અમે એનો વિરોધ નથી કરતા. પણ માતાજી વિશે તમે બોલશો તો તમારો વિરોધ ચાલુ થઈ જાય.
તો માતાજીને માન્ય છે ભાઈ,
તો પછી તમારે હું કામ બીજી માથે લઈને ઓઢો ને તમારે બધું કરવું પડે, મને ફોન કરવો પડે?
એટલે અમે તમારે હારે રહેવાનું એમ, એને એને ઓલામાં તમારે હારે રહેવાનું.
હું તમને હું કામ મારે હારે રહેવાનું કહું ભાઈ? મારે તમારી જરૂર નથી. મેં તમને ક્યાં ફોન કર્યો?
તમે તો માથે ઓઢતાની ક્યાં વાત છે? હા,
મારે હું કામ હારે રહેવાનું તમને કેવું પડે?
ના ના, આ તો તમે મીડિયામાં ડેબિટ મૂકો છો એના નામની એટલે.
તો મૂકવા, અરે ભાઈ એ તો મૂકવાનો છું ભાઈ. માતાજી વિશે મેં એને સમજાવ્યા હતા, માતાજી વિશે તમે બોલતા નહીં ભાઈ, બરાબર?
હમ
મેં એને પેલા ફોન કરીને કીધેલું છે, બરાબર?
હમ હું કહું એમ કરજો, એમ હું કહું એમ કરજો, તમે તમારું કીધું નહીં કરતા એમ.
તોય છતાં બોલ્યા છે. હું અરે મારું કીધું નહીં ભાઈ, અમારે બધા જેટલા માતાજીને માને ને એના આસ્થાનું પ્રતીક છે માતાજી.
હું કહું એમ કરજો એમ તમે.
માતાજી વિશે બોલશે એટલે અમને વાંધો આવશે,
હમ
બરાબર? બાકી તમને કઈ તો બીજો કઈ દુખાવો કયો.
કાંઈ વાંધો નહીં.